બોલો, આ વાડીએ જવાનું મોડું થાય છે ને બોલો, બે માણા ઘરમાં ગરી ગયા છે. એ જાડિયા, બારો નીકળ હવે. બોલો, ઘરમાં ને ઘરમાં શું કરે કઈ ખબર નથી પડતી. બોલો.
એ બોલો બાપા.
એ વાડીએ જવાનું મોડું નથી થતું પછી?
એ જવાનું છે પણ મારી વહુ ટિફિન ભરે છે.
હા, તે તારી વહુને ક્યાં ઘાય ઘા કરે હાલ.
હા બાપા, લાઈન ને બાપા ખારા થાય.
એ હાલો, ટિફિન તૈયાર થઈ ગયું છે, જાઓ.
અને હા ભાઈ, આ ઘરે ને ઘરે રહી ગયા ને ઘરના કામ કરજે.
હા. એ હું તમને શું કહું છું, એ મારે છે ને મારે બાન ઘર જવાનું છે મારે.
નથી જાવું?
ના, મારે જવું છે.
આ ઘરે ને ઘરે રહી ગયો, ઘરના કામ કરજે, ટીવી બીવી જોતી નહીં. આમ જો મગફળીના બધું અહીંયા ધ્યાન રાખજો હો. હાલો બાપા.
એ હો. બોલો, મારા બાન ઘરે મને ન જવા દે, શું કરું? હું કાંઈ વાડીના કામ ન કરું, હું તો છે ને ખાલી ઘરના કામ કરીશ. ઘરનું કામ તો બધું થઈ ગયું, હવે છે ને હુઈ જવું છે.
ગોબર ગોબર, આ મંદામાં હે ને એક ઠેકાણે ધાબ મારવાનો હે.
હમ. ક્યાં કણ?
એ ઘરે સારું છે, પૈસા છે અને ખાલી ધાબ મારીને એટલી જ વાર છે.
ચોરી કરવી?
સોરી, એ થઈ જાય તો ઉપાધિ કરી માને હું બેઠો હોય ને.
શું વાત કરે?
મૂંગો રેકડી.
શું એટલે બે નવરા બેઠા, કઈ કામ ધંધો નથી? કઈ કામ ધંધી ન કરો.
તાર બાપાનું ક્યાં ખાવી હમ?
હે.
એટલે મારા બાપાનું ન ખાતા પણ કઈક તમારા બાપાને તો રરીને દ્યો, એટલે એ તો હેખ્યા બે હે.
પણ અમારા બાપાને ન વાંધો તો તમને શું વાંધો હે? તમે નીકળો ને.
એ બાપા, આ કોઈના બાપનું ન મને. હાલો આપણે.
આ કરતા કરો ને.
આ તમે કામ કરો ને, લોહીન થન ધુતારા ખાય પછી.
હા, સાચી વાત.
હા ભાઈ, આના જ ઘરની વાત કરતો હતો.
હમ. આ ટકલા ની.
એવડે એને પૈસા પૈસા બધું હરખાય છે અત્યારે.
હે, અહીંયા ચોરી કરવી?
હા, અને હા, અને આમ જો એને બાપાની બે વાડીએ વૈયા ન વૈયા ઘરે હશે ગાડી એને બહુ એક.
હમ. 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 તે તારી બાપ ઈ હોય થોડું જવાય.
હું ખાલી ઘરે જઈને આ દેખાડવાની જ રે, સમજી ગયો? આ ઈયડમાં એ તારે કામની નથી વસ્તુ.
લે, એ સાંસ લાવ્યો ઈ.
તું હાલ નહીં ના ઘરે, હમણે એ બધું થઈ જાય. ખાલી પૈસા આમ જો આ દેખાડીશ ને એટલે પૈસા ફેંકશે એનું બહુ.
હમ. હે.
હાલ તું હાલ મારે હારે. બરોબર.
હમ.
સરી અડાડું સરી.
હે? ના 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 ના,
હું ગમે નકા આપણને કાંઈ ઘરમાં થોડાક પૈસા જડશે.
એ વાત થઈ.
સરીએ હલતીને દેખાડો ન કરતી, દેખાડો.
પણ તમે આવ કા કરો છો આવું? હે?
પૈસા ક્યાં મૂક્યા?
પૈસા?
પૈસા પૈસા જોઈ સમારે ન એવું તું રહેવું હોય નકર આમ જો વિદેશ કાંઈ વાર નહીં લાગે.
પણ અમારી પાસે કેવા પૈસા?
ઘરમાં કેટલા હેંકરેલા છે, ક્યાં છે?
એ નથી પૈસા.
નથી. હાલે પકડ તો અંદર નથી દીધું.
એ આ દવ દવ, મને કઈ કરતા નહીં, પૈસા દઉં.
પૈસા કાંઈ ફટોફટ દેખાડ કે માં મૂકી ભાઈ, આ બીજા કોઈ ખાંભરે તારામાં.
જલ્દી હાલ, જલ્દી પૈસા કાઢ.
એટલે રૂખડો છે એમ, રૂખડો તારો બાપ.
ઈ નો દેખે અહીંયા તારો બાપ. મુકો મત દેખાડો કઈ માં પૈસા આમ જો હાથમાં આવે ને તરત વેચી.
હલો પૈસા.
દીધા નથી ને?
ના, બીજા નથી.
કેટલા છે? અને કે પૈસા નથી એમ. અને આમ જો કોઈને કીધું હે ને વારો સડી જાય. જો હું હીરી કાઢીશ.
એવું.
બરાબર પૂજા છે નહીં મની. અને અમારું નામ છે ન આવવું જોઈએ.
આ બાસ કાશી ના ભર્યા.
એ સિનાઈ નથી, જાવ તમે.
એ આ તો પૈસા દીધા એટલે જઈને બાસ કઈ તારે ગોત્યા નહીં ચડે. હે
હા.
સાંભળી લીજે, બેકારા નો કરતી ખોટા.
હવે મારે શું કરવું? બધા પૈસા લૂંટીને વહી ગયો. મારા બાપુને મારે કેમ જવાબ દેવો? લાય ગયો ઘર જઈને મારા બાપાને એને કહું.
આ બાપા,
શું છે?
હું શું કહું છું, આ મગફળી આપણા ઘરના ને આ બધી હે ને ટાઈમે નહીં ઉપડે તો દાળિયા થોડાક નાખી દે.
હા હા, દાળિયા તો નાખી દઈશું, પણ તારી વહુને કેવાય કઈ વાડી અવાય.
પણ મારી વહુ બાપા હે ને મારું નથી માનતી, અને આમ જો એને કઈ કહું ને એટલે સીધી એના બાપાના ઘરે વહી જાય ને એના બાપાની બહુ માથા ભાર્યા મને મારવા માંડે છે.
સારું કામ કરવા માંડે.
આ બાપા આમ જો ભૂંડડા આવી ગયા. હાજે તમે ઝાટકો નતો ચાલુ કર્યો ને?
બટા ભૂલાઈ ગયું હોય છે હવે.
હા તો ઝાટકો આમ જો હમો કરાઈ નાખજો, બરોબર?
હા.
નો આવતો હોય ને તો.
જોયો ને ગોબર, આનો કમાલ જોયો?
હમ. જોયો જોયો.
બે છે. અને હા ભાઈ, પ્રેમથી જી દઉં ને એ લઈ લીજે, બરોબર?
હમ. અડધો ભાગ દઈ દે કયો કા.
હાલ રાખી તારા, આ બધા મારા.
એટલે હાલો.
એવું ભરે ક્યાં તા
ટાપુ કાકા ઘીરે.
શું લેવા બેઠો બેસ.
કેવા.
હાલે બસ.
હમ. હા.
એ ક્યાં ભાઈ ગયો પાછો?
ટાપુ કાકા ઘીરે.
બેઠો બે. હાલે હવે રાજીને.
ના, એ દે.
હા તો જા જા, હવે મારે તને પછી દેખાડવી જોઈએ.
તો એ કોણે એટલે.
તો પ્રેમથી લઈ લે. એટલા તારા ને એટલા મારા. હાસુ કીજે, વગર મહેનતના પૈસા કેવા?
હમ.
હે, ખાલી આનો જ કમાલ આ જ દેખાય.
હા. તો તારો બાપુ ઓલો રોકડો નહીં દેખી ગયો હોય ને?
એ રૂખડો દેખી ગયો શું છે? એને ખાલી એક ટાઈમ કેડાડ દઉં ને બધું શું કે ધ્યાન થઈ જાય.
હે? હા, કાંઈ ન થાય. હે?
જલસા કર, ઘડીક આરામ કરી લે.
હા.
પછી હું એક વસ્તુ વિસારી લઉં છું, જો એમાં થાપ લાગે એવું હોય ને તો અહીંયા લગાડી દેવો.
ન હોય તો પૈસા વાળા અહીંયા હમણાં.
હા, લાઇનિંગ કરવી પડે પેલા.
હા.
ના, 250 રૂપિયા દઈ દઈશું અને 10 જણા દાડિયા મોકલી દીજો. હા, વાંધો નહીં. સવારમાં વહેલા આવો, પછી તમે 10 વાગ્યે પોગો ને અહીંયા એ નો હાલે. હા, વહેલા વી આવવાનું અને આમ જો બપોરે તમ તારે રજા. હા, 250 રૂપિયા દાડી. ભલે, હાલો.
એક ફોન રાખો ખાયો કા. એ હું તમને શું કહું છું, એ ઓલો મગનો ને ગોબરો નથી, એ આપણા પૈસા છે ને બધા લૂંટીને વહી ગયા.
હા. હે?
હા.
તો તારી માને તું શું કરતી હતી ઘરે?
એ હું સૂતી હતી ને તે મને શરીર દેખાડી, મને કે બધા પૈસા દે નકર હું છે ને તને મારી નાખીશ.
તો તારી માને તને હુવાનું કોને કીધું તું? બાપા, આવડા બે ફાઇટ ખાઈ ગયા હે મારા દીકરા મારાના. ઘડી વાર આ હક નથી લેતા, મારવા જોઈશે આવડાને.
એ બટા, ઈ શાય નો જાય, બે રાને ખંડેરિયામાં જ જાવ. હાલો ખંડેરિયામાં.
હાલો, પાડી દેવા હી માના, મારા પૈસા લૂંટી ગયા ભમરા.
હાલો જલ્દી.
ગોબર, તો હા ભાઈ, આપણે છે ને આ આખી બેક લૂંટવી છે.
બે
બે.
તારી બાપ એટલે ઈ નો લૂંટાયો.
તારું બાપા એટલા એટલા કાંઈ સોયરે કાંઈ ન ભેગું થાય. બેક લૂંટી લેવી ને આખી જિંદગી આપણી આજીવન થઈ જાય, બોલ.
હે.
હા.
હે, હલતી ના એક.
એ ભાગતો નહીં.
અરે ભીનો થા, હલતો ને, હલતો ને, ફરાઈ દે, હલતો ને. ઊભો થા.
ઉભો થા.
ઊભો થા. ચોરી કરી મારા ઘરેથી ને મારી બહેને આ શરીર ડાયરી કા કાંઈક પૈસા કાંઈક રહ્યો રહ્યો, ભરાઈ જ દેવી રહ્યો.
કાઢ નાખ, કાઢ નાખ, કાઢ નાખ ડોકું.
એ ના ના ના,
ના ના,
પૈસા કાઢ. એટલે તું હું વશમાં પડે હે?
એ કાઢ કાઢ કાઢ.
કાઢ દઉં.
એ ના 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 ના,
લાય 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 પૈસા.
જે
એ પૈસા તો કાઢવા દો.
મારા દીકરા મારા ને મારી વહુનો બધો વ્યવહાર આયેલો હમણાં ઠોકી જાય. લાય કાઢ. હે, મારા દીકરા મારા ચોરીઓ કરતા શીખી ગયા. પકડ તો આ.
મહેનત કરી.
પકડ્યા પૈસા. ઈ હવે મુદ્દે ભાગે નહીં, ભાગે તો જ ભરાઈ દઉં.
કોને કરી હતી?
ઓય બાપા, ઓય.
ઓય મારે, ઓય બાપા,
સાંભળો, આ બધી પ્લાનિંગ રહી ને ગોબરની હતી મારી.
હે,
મેં કાકા કીધું ને મેં માર નામ દે.
મને અહીંયા અમને વાડિયા જાતા ત્યારે જોઈ ગયા એટલે ડાયરેક્ટ ઘીરે ધાબ માર્યો.
હા, એ ગોબરે
હે,
મને સરી બતાવતા હતા.
સમજો, ગોબરે કીધું તું.
તું શા જાસ તારી મને?
તું ક્યાં જાય? ઈ તો આ પકડ, સાકુ પકડ, સાકુ પકડ.
ઓલે કીધું તું, મેં કાંઈ નથી કીધું.
દાબો દાબો.
ઓય મારે, ઓય બાપા, ઓય મારે.
મારો મારો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઘરકી દબો દો. મારી નાખો કરીશ પછી સોરી.
સમજો, હવે કોઈ તમારા ઘર બાજુ દેખાણા ને ટાંગા ભાંગી મેક દઈશું. શું?
અને તું તારી માને હરખા પૈસા રાખતી નહીં હો. હાલો, સાકુ બચા મોરો કાંઈ મારશે. હાલો.